ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રોટરી ક્લબ ઓફ વાપી દ્વારા રોટરી નવરાત્રી મહોત્સવ થનગનાટ 2024નું ભવ્ય આયોજન. સંગમના સંદેશ સાથે રોટરી નવરાત્રી મહોત્સવ 2024નું રોટરી ક્લબ ઓફ વાપીના સભ્યો દ્વારા તારીખ 3/10/2024થી 11/10/2024 સુધી વાપી રોફેલ કોલેજના ગ્રાઉન્ડમાં ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રોટરી ક્લબ ઓફ વાપીના પ્રમુખ હાર્દિક શાહ એન્ડ આયોજનના ચેરમેન ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે સેફ અને સુરક્ષિત નવરાત્રીનું આયોજન લોક ભાગીદારી દ્વારા સમાજ સેવાનું એક અનોખું મિશન છે. નવરાત્રીના આયોજન દ્વારા મળેલી રકમમાંથી વાપી અને આસપાસમાં આરોગ્ય અને શિક્ષણ લક્ષી ઘણા પ્રોજેક્ટ કરવામાં આવતા હોય છે. આ વખતના આયોજનમાં પિયુષ એન્ડ ફાઇન ટ્યુનર્સના સાથી કલાકારો લોકગીતોની ગુંજ અને ધૂમ મચાવશે. આ વખતે 5000થી વધારે કેપેસિટીનો ગ્રાઉન્ડમાં નોન ગ્રુપના ખેલૈયાઓ માટે અલગ રમવા માટે એરિયા અને ટ્રેડિશનલ ડ્રેસમાં રમતા ખેલૈયાઓ માટે પણ ઇનામો રાખવામાં આવેલ છે. આ વર્ષે વલસાડ જિલ્લા પોલીસની ગાઈડલાઇન્સ મુજબ સીસીટીવી અને કાર્ડિયક એમ્બ્યુલન્સ ડોક્ટરની ટીમ સાથે તૈયાર હશે. સાથે વિશાળ પાર્કિંગ અને ફાયર સેફ્ટીની સુવિધા રાખવામાં આવેલ છે. ખાસ કરીને બહેનો અને બાળાઓ માટે પોલીસ ડિપાર્ટમેન્ટની she team civil ડ્રેસમાં તૈનાત હશે. ટ્રાફિક નિયમન માટે પોલીસ, હોમગાર્ડ અને અમારા રોટરીના કાર્યકર્તાની ટીમ બનાવવામાં આવી છે. આ નવરાત્રી મહોત્સવને સફળ બનાવવા માટે પ્રમુખ ગ્રીન કાઉન્ટી, અવેનેશિયા, માર્બલ પાર્ક, ટર્નિંગ પોઈન્ટ, સન સિગ્નેચર, શક્તિ ડ્રાય ફ્રૂટ્સના સાથ અને સહકારની સાથે અને વિવિધ ફૂડ સ્ટોલના સ્વાદ માણીને ખેલૈયાઓ રોટરી નવરાત્રી મહોત્સવ 2024માં થનગનાટ મચાવવા રોટરી ક્લબ ઓફ વાપીના તમામ સભ્યો આવકારે છે અને આ ઉત્સવને સફળ બનાવવા સખત મહેનત કરી રહ્યા છે.
મારું નામ હાર્દિક શાહ છે અને હું રોટરી ક્લબ ઓફ વાપીનો હાલનો પ્રમુખ છું. છેલ્લા 24 વર્ષથી અમે લોકો રોટરી નવરાત્રિ થનગનાટ મહોત્સવનું આયોજન કરીએ છીએ. આ વર્ષે ફરી એક વખત સારામાં સારી રીતે અમે આનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ વખતે અમને ગ્રાઉન્ડ મોટું કરવાની તક મળી છે, તો અમે એક નવી પ્રાઇઝની કેટેગરી બી ઓપન કરી છે, જેમાં ટ્રેડિશનલ પહેરીને આવનારા ખેલૈયાઓ માટે અલગ જગ્યા ફાળવેલી છે, જે લોકો પ્રાઇઝ માટે એલિજિબલ થશે. એ સિવાય અમે પાર્કિંગ લોટ પણ એક રાખેલો છે, જ્યાં નેચરલ આઈસ્ક્રીમની સામે. અમે તમામ વાલીઓને, ખેલૈયાઓને, દર્શક મિત્રોને સૌને એક અપીલ કરીએ છીએ કે તમે તમારું વાહન એ પાર્કિંગ લોટમાં પાર્ક કરવું અને અહીંયા ટ્રાફિક મેનેજમેન્ટમાં કોઈ બી જાતની અહીંયાના રહેણાંક વિસ્તારોમાં લોકોને તકલીફ ન પડે એમાં અમને સહયોગ આપવો. વાપી રોટરી નવરાત્રી થનગનાટ મહોત્સવનું આયોજન કરતું આવ્યું છે. દર વર્ષે અમે કંઈક નો કંઈક એમાં